હેલો ગાઈઝ, જય હિન્દ, જય ભારત, જય માતાજી. કેમ છો બધા? મજામાં?
નો.
આજે છે વ્રતનો ચોથો દિવસ.
Yes.
Lesson કરવા હોય તો આવો.
નો.
પૂરું કરાવો, પૂરું કરાવો.
નિશાળ કેમ નથી?
નથી જવું કામ.
અચ્છા, એટલે બાપાને ઘરે હાલે છે. હા વાળી.
એમાં એવું છે ને, મારે જવું જ નતું.
અને સાહેબને ફોન કરીને કહી દેવાનું છે કે નિશાળ નથી આવવું.
ના ના.
હસ દે. અને જો પથારો પાછું.
કરિયાણું કહેવાય આને.
કર્યા હોય.
કરિયાણું કહેવાય.
હવે પૂરું થવા
આપણે કેમ એક વરસનું કરિયાણું હોય, એમને હે ને આખી જિંદગીનું કરિયાણું કહેવાય.
કરી આવવાનું હોય.
અને ઘરે આણું ભાઈ, ખાવા પીવાનું વસ્તુ હોય ને
એને કહેવાય. લાય બબુ સુધી.
મને દે.
એવું બધું નથી.
દે ને.
બધું મેં ચાલો બેન, એને બેડ ઓલો કરો ને તો આ કપડા બધા મૂકી દે. હાલો બેડ.
એટલે યાર, ઘડીક તો બેહવા દો.
બેહવા કેમ છે? બેહવાનો સમય નથી બટા, રાંધવું છે તો એક ટાણું તમારે મોડું નહીં થતું.
ના ના, નથી થતું. અમે તો જાગા અલા.
ના, નેલ પોલિશ એ રહી જાય. આ કંટાળો આવે છે, મારે નથી કરવું.
દીદી વાહ દીદી.
નહીં નહીં.
દીદી વાહ દીદી.
રહી જાતો ને.
દીદી, દીદી.
નો મુક તો કાંઈ નહીં.
Surprise! Hi guys. હું કાપા કાપી સેવા સીવી ગયો મારા મારા પછી ફેરી ટાઈપ કરો, પણ ટાઈપ તો ન કરો. ટાઈપ કરી હું બનાવી છે તો દેખો. રોટલી મેકવાનું કર પણ તમે કઈ એવડી એવડી થોડી રોટલી ખાઓ. આપણી રોટલી જોઈએ રોટલા જેવડી. એટલે ટ્રાય કરો, સારું થાય ને એટલે કેવી તો પછી સારું થાય ને.
તો અહીંયા બની રહી છે આજ પૂરી. ફરવા જવું હતું ને તે ફરવા ન લઈ ગયા ને તે થોડાક રિહાઈ ગયા, તો મને હાટુ પૂરી બનાવી. Look.
Wow.
મસ્ત એકદમ સ્મૂધ આવે છે પૂરી.
મસ્ત.
ચોટી ગઈ, ચોટી ગઈ, ચોટી ગઈ. જોઈ લે કેટલી મસ્ત થઈ. આ ડબ્બો કંઈક બીજું વાસણ દે પૂરી ઓલી કરવા હાટું.
જો એટલી પૂરી ખાધી, એટલી પૂરી ખાધી ને કે દાંત વાળા હમ ખાવાય પૂરી નો રવા દીધી. ભૂંગળા રાખ્યા, ભૂંગળા. ભૂખડો ભૂખડ હે પણ. કેટલી પૂરી ખાધી પણ તમે બધા એ પૂરી.
હવે કામ નથી થતું, કોક એમ કે બટા હોઈ જાય એટલે હોઈ જાવ, બોલો.
તને કોણ એવું કે ધંધો કર, આમ કામ કર કર કર.
બહુ ખાઈ લીધી પૂરી.
પાણી રાખ્યું ને એટલો મસાલો નાખ્યો પણ પૂરી નો રાખી લે.